બુલેટિનમાં આપનું સ્વાગત છે. આગામી દિવસોમાં આવનાર ઈદે મિલાદુન્નબી અને ગણેશ વિસર્જનના તહેવારને લઈ વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી આજે સીટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. એસીપી જી ડિવિઝનના એમપી ભોજાનીની ઉપસ્થિતિમાં આ બેઠકમાં તાજિયા કમિટીના ચેરમેન જાહિદ બાપુ, ઉપપ્રમુખ એ એમ કાદરી ઉર્ફે ગુડ્ડુભાઈ, મસ્તાન બાવા દરગાહ કમિટીના ખાદિમ બોલુબાપુ સાથે જૂની ગણી ગણેશ મંદિરના અગ્રણીઓ વિક્કીભાઈ શિંદે, મનીષભાઈ જગતાપ, કે કે સોની તેમજ સલીમભાઈ એપોલોવાલા, એડવોકેટ ઇસ્માઇલભાઈ ઇલાયચીવાલા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે એસીપી જી ડિવિઝનના એમપી ભોજાનીએ દરેકને પોતાના તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવવા ખાસ અપીલ કરવામાં આવી હતી. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
એક સામાન્ય ઘટના ન બને એવો આપણો અભિગમ હોય અને એવા પ્રયત્નો હોય તો ચોક્કસ આપણે યશને પાત્ર બનીએ છીએ. અને હું આપને પ્રોમિસ કરું કે કશું ના બને, સારી રીતે નિર્વિઘ્ને આ બંને ધાર્મિક તહેવારો પૂર્ણ થાય ને સીપી સરને હું અહીંયા લઈ આવીશ. ફરી પાછું આપનું હું સરના હસ્તે સ્વાગત.
અને સાંત્વના મળે અને તેઓ જ્યાં પણ હોય ત્યાં પરમ કૃપા.
એના અનુસંધાને આજરોજ આપણે સિટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિના સભ્યોને એક મિટિંગ રાખવામાં આવે અને આપ સૌ આગેવાનો બંને તહેવારમાં પોતાના ગલી મોહલ્લાએ ઊભા રહી અને બંને તહેવાર શાંતિથી સંપન્ન થાય તેનો અથાગ પ્રયત્ન કરશો. હું આપને પણ પોલીસ જ છો, પણ ખાનગી ડ્રેસમાં. તમે એક પ્રકારની પોલીસ જ છો, પણ ખાનગી ડ્રેસમાં રહો છો અને હંમેશા અમને સપોર્ટિવ રહો છો. આગળ આગળ પણ ઘણા તહેવાર શાંતિથી કોઈ પણ અનિશ્ચયને બનાવ વગર હર્ષોલ્લાસથી ઉજવાયા છે, તેમ આ બંને તહેવાર પણ નબીનો જન્મદિવસ અને ગણપતિ વિસર્જન બંને શાંતિથી ઉજવાય. અને આ બાબતે બીજી સૂચના હું એસીપી સાહેબને આપીશ, જે આપને જણાવશે.
છે.
કે મિટિંગ રાખો, એવી રાખો કે પબ્લિકને, આવનારાઓને સવલત પડે. કેમ કે 9 વાગે કહીને તમે 4 વાગે બોલાવો એટલે દરેક પોતપોતાના કામના અંદર ભેળાઈ જાય અને પછી તમને અચાનક કહેવામાં આવે કે 4 વાગે મિટિંગ છે, આવી જાઓ, તો થોડું અઘરું પડે છે. તો મારી રિક્વેસ્ટ છે આપ સાહેબોને કે રાતનો ટાઈમ સૌથી વધારે સારો હોય છે અને એ બી 9 વાગે પછીનો, તો વધારે કામ અને વધારે પબ્લિક અને વધારે સમજુ લોકો આવી શકે.
વાત કરી કે રાત્રે બે જણા રોકાય, તો સાહેબ, અત્યારે એવું છે ને કે અત્યારે 12મા ધોરણના છોકરો સ્ટુડન્ટો કદાચ સ્કૂલ હોય તો સવારે વહેલા જતા રહેતા હોય છે અને નહીં તો પછી એના પછીના જે એજના છોકરાઓ છે તો સવારે જોબ પર જતા હોય છે. તો આપશ્રીને નમ્ર વિનંતી એવી છે કે આપણે રાત્રે 12 વાગ્યા પછી બે હોમગાર્ડ રાત્રે 12 વાગ્યા પછી ભલે ડ્યુટી પર આવે, પણ 2થી 5 દરેક પંડાલ પાસે બે હોમગાર્ડની આપ વ્યવસ્થા કરી આપો તો આ એક સમાધાન સરસ થઈ જશે. એટલે આમાં શું છે કે
અલગ અલગ સૂચનો પણ આવ્યા છે. આપના તરફથી પણ કઈ સૂચનાઓ અને સામે શું માંગણી હતી?
જી, આપ સૌ જાણો છો, આગામી દિવસોમાં ઈદે મિલાદનો મુસ્લિમ સંપ્રદાયનો ધર્મનો એક ધાર્મિક તહેવાર આવે છે. એ જ રીતે હિન્દુ ધર્મનો ગણેશ ઉત્સવ સાથે સાથે આવે છે. 16 સપ્ટેમ્બરના ઈદે મિલાદના જુલુસ છે અને 17 સપ્ટેમ્બરના ગણપતિ વિસર્જનનો તહેવાર છે. આજરોજ શાંતિ સમિતિની મિટિંગ માનનીય પોલીસ કમિશનર શ્રી તથા અધિક અને જોઈન્ટ પોલીસ કમિશનર શ્રીના આદેશથી એક મિટિંગનું આયોજન કરેલું છે, જેમાં ખાસ કરીને હિન્દુ અને મુસ્લિમ વર્ગના બંને કમ્યુનિટીના આગેવાનો, શાંતિ સમિતિના સભ્યોની હાજરી રહેલી છે અને અરસપરસ આ તહેવારને કઈ રીતે સુખી સંપન્ન, વિના વિઘ્ને, નિર્વિઘ્ને પસાર થઈ શકે અને શાંતિનો માહોલ વડોદરા શહેર અને તે થકી પૂરું ગુજરાત અને હિન્દુસ્તાનમાં આમની એક લો એન્ડ ઓર્ડર અને શાંતિનો માહોલ જળવાઈ રહે એવા પ્રયાસો કરવામાં આવેલા છે.
નાઇટમાં હોમગાર્ડની પણ કઈ માંગણી કરવામાં આવી?
બિલકુલ, નાઇટમાં હોમગાર્ડ એટલા માટે પોલીસ ફોર્સમાં જે સંખ્યા ઘટે છે તેને સરભર કરવા માટે હોમગાર્ડને તૈનાત કરવામાં આવેલી છે, જે દરેક પંડાલ ઉપર પોલીસ અથવા હોમગાર્ડની હાજરી રહેશે, જેથી કરીને રાઉન્ડ the clock એનું સુપરવાઇઝ થાય. ગણેશજીની સ્થાપના કરનાર આયોજકો પણ પોતાના સ્વયંસેવકો રાખનાર છે. આથી કંઈ ગલત ન થાય અને ગલત મેસેજ ન જાય કે ગલત કશું ન થઈ શકે એવા હેતુથી આ થ્રી ટાયર્ડ સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે. પ્રથમ સ્વયંસેવક, પોલીસ અને હોમગાર્ડ.
સર, બંને તહેવાર દરમિયાન કયા પ્રકારનો બંદોબસ્ત રહેશે?
બિલકુલ, આપ જાણો છો કે કંઈ ઘટના ન બને એવા ગોલ સાથે, એવા ધ્યેય સાથે રોડ બંદોબસ્ત, deep point, double deep point, ધાબા પોઈન્ટ, એસઆરપી, હોમગાર્ડ, સ્થાનિક police, PCB, DCB, SOG, bike patrolling, ઘોડેસવારી, mobile patrolling, she team અને આ સિવાય પણ અમારા એક ખાનગી માર્કરો રાખવામાં આવેલા છે માનનીય સીપી સરના આદેશથી, જે આપને પ્રથમ દ્રષ્ટિએ ખબર નહીં પડે કે આ પોલીસ છે કે પબ્લિક છે. જે ખાનગી માર્કરો દ્વારા અમારી પાસે ટોપ ટુ બોટમ ઇનપુટ્સ મેળવવામાં આવનાર છે.
ઈદે મિલાદને વહેલી સવારે આતશબાજી પણ થાય છે, તો સવારમાં પોલીસ પ્રોટેક્શન હશે સાહેબ?
બિલકુલ, અમે બિલકુલ આતશબાજી વત્તા ડીજે, જુલુસ, આ બધાને ધ્યાનમાં રાખી સમયસર પોલીસનું ડિપ્લોયમેન્ટ અવશ્ય કરવામાં આવનાર છે.
ઈદે મિલાદ અને ગણપતિને લઈ આજે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. કયા પ્રકારના નિર્ણય લેવામાં આવ્યા અહીંયા?
અત્રે એસીપી સાહેબ અને પીઆઈ સિટી સાહેબ અહીંયા મિટિંગ બોલાવી છે અને દરેક સમાજના સજ્જનો, નાગરિકો અહીંયા હાજર થયા છે. આજે મિટિંગના અંદર એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે આવનારા દિવસોના અંદર હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબનું અને બીજા દિવસે ગણેશજીનું તહેવાર છે, વિસર્જન છે, એટલે સારી રીતે પસાર થાય એ માટે અહીંયા મિટિંગ કરવામાં આવી છે. અને મિટિંગના અંદર નિર્ણય લેવામાં આવ્યો છે દરેક સમાજે કે પોતપોતાના વિસ્તારના અંદર દરેક વ્યક્તિઓ પોતાનો વિસ્તાર સંભાળશે અને અનિચ્છનીય બનાવ ન બને એનો ખાસ ધ્યાન રાખશે.
શું અપીલ કરશો?
હું દરેક સમાજને એક અપીલ કરું છું કે તહેવાર આપણા છે અને આપણે ત્રીજો સમાજ આ તહેવારના અંદર ખલેલ ના પહોંચાડે એનો ખાસ ખ્યાલ રાખવાનો છે. બાકી તો દરેક વ્યક્તિએ પોતાની મુસ્લિમ સમાજ પોતાની નમાજ પડે, ઇબાદત કરે, બાલ મુએ મુબારકના દીદાર કરે અને એકબીજાથી ગળે ભેટીને ઈદે મિલાદુન નબીનો ઉત્સાહ મળે. એવી જ રીતે ગણેશજીના ભક્તોને બી હું મારી અપીલ છે કે તહેવાર ભગવાનનો છે અને દરેકને સારી રીતે તહેવાર મને એકબીજાથી ગળે મળીને એ તહેવારને વધાવી લઈએ. અને હું તો એમ કહું છું કે દરેક સમાજ આ વિસર્જનમાં કે ઈદ મિલાદુન નબીમાં ભેગા થાય એ વધારે સારું છે. ઝાહિદ હુસેન સૈયદ જાહિદ બાપુ, તાજિયા કમિટી ચેરમેન.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।